જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી નવા જ વ્લોગમાં. તો હર હર જાગીને જો શીર કરીને આવી ગયા છે. લાડો ખાન કીધું ને આગલા વ્લોગમાં, અને આવી ગયા છે. તો હું અને વાલજીભાઈ બે જો કાકાની ગાડીમાં આવ્યા હતા, તો પગી આવીને હવે જોઈએ શું કાંઈ કામકાજ છે હવાર હવારમાં. તો ત્યાં પગ્યા ને એટલા વારમાં કે તમે છે ને બહુ ઉત્સાહો ને એવા છો ને, તો કે આસોપાલવને પાણી લે. તો જો આવી ગયા અમારા ગામના રામાપીરના મંદિરે, હું ને વાલજી બે આસોપાલવને પાણી લેવા. તો એને પેલા ઠેકલી બે ચાર આમાં આટા ફટાફટા પડી પછી લઈ લેવા આસોપાલવના પાંદડા. તો આમ તો દર્શન કરી લઈએ. બતાડી દીધી ને ભાઈ એની એક વાર જોઈ લો. જેકેટને બિચારાને છે ને ફોટા કાઢ થયું ને કાઢીને મૂકી દીધું. ટાઈટ હોય ત્યારે મજા પહેરી લે ને અત્યારે મૂકી હોત દીધું ઘડીકમાં એની વખત બતાડી દીધી. પાડી દીધા 10-15 ફોટા અને રીલ બિલ બનાવી નાખીને હવે પાછા મંદિર નીકળી જાય, કેમ કે આસોપાલવ પણ જવાનું નથી. એ કંપાઈ આવી. તો કાકાની ગાડી લઈને નીકળી ગયો ઘર બાજુ, કેમ કે જવાનું મારી બેનને તેડવા. તો એને સૌથી પહેલાં કાકાની ગાડી ઘરે મૂકી દો અને પછી બાપનું સ્કોર્પિયો લઈને જાવ તેડવા. તો હે ને હજી તો જમવાનું થયું નથી, 1 વાગી ગયા ને એટલે ઘડીકને વાર લાગ્યું હતું. તો હું નીલુ પાસે આવી ગયા મંદિરે, એને પણ એક રીલ બનાવી નાખ્યું કે મસ્ત લોકેશન આસપાસ ગામમાં ઘણા દિવસો પછી આવે નવરાઈ લઈને, તો એક બે રીલ બનાવી નાખી. દવાખાને ને ક્યારે ગયા હતા ને હું હવે આવી ગયો તો જીરામાં પાણી વાળવા માટે બધા બેઠા થઈને હતું ને મને અત્યારે બ્લોગ બનાવવાનું થયું, કેમ કે મારું મૂડ છે ને ઓફ થઈ ગયું, તો મજા નથી આવતી ક્યાંય. તો એને અત્યારે એમથી લાવો બનાવી નાખું. બચ્ચે લોક જો બધા પતંગ ઉડાડ રોશની ભૂરા બધા. તો એને હવે હું લાઇટ વહી ગઈ તો કંઈ પાણી વાળતો નથી, એટલે હે હું આ બધા જાઉં જાહેરમાં વાટ લીધી એમાં ભૂરાને કીધું આ બધા લેતો પતંગ ને એવું એને ઉડાડ્યું પતંગ ઘડીક તો મૂડ રેડી થઈ જાય પાછું. આગોમાં તો એને અત્યારે વાગી ગયા છે હાથ ને થઈ ગયું છે ભાઈ ફૂલે ફૂલ અંધારું. ને હું જે અત્યારે ક્યાં બેઠો ખબર છે? જીરામાં જીરામાં બેઠો પાણી વાળું, કેમ કે લાઇટ જ અત્યારે પાછી આપી બે હાથમાં વહી ગઈ ત્યાં અત્યારે ધરાઈ ગયો છે ને, ધરાઈ ગયો પાણી વાળે નહીં દેખ રે હવે. જો કાલે આણીથી કાળી ચેવડી ખાવા માટે રાત બધા આમ તો ખાવા માટે દાણે નહીં, જોવા માટે કોઈ નહીં આણતા હોય ખેરે તો આણે વાળીથી કાળી ચેવડી હજી તો આણો નહીં, પણ આ અગાઉ આણીથી છાખવા માટે કેવી છે ને કેવી નહીં. તો જો કાલે આણે આ સવારમાં આણી હતી અને આજ તો જો કે ખૂટવા પણ આવી ગયા, આપણે મૂક્યું ને શેવડી એટલે. જો પાણી જો જીરામાં જાય છે ને વાળો ને પાણી એક આડીઓ પાઈ દઈએ ને પછી જે વાળો બાળો કરીને, કેમ કે છેવડી છે હારે એ વાળો કાંઈ કરવાનું થતી નથી, ઉપાડ લેવાની શેવડી. તો હાલો વાળું પાણી અને છે ને જીરું પી ગયું છે. છેલ્લો કેરો હવે એમાં જાય છે ને પછી કીધી મોટર બોટર બંધ. વાગી ગયા છે 8 8 વાગી ગયા ને હવે પછી ને જઈને વાળું બાળું કરી લે કર્યું. તો જો છેલ્લો કેરો બાકી રહ્યો છે હવે.